भोला भाई बोल, सॉरी भोला भाई।
बोला भाई सॉरी, आज के बाद कबो गलती ना होई।
जोर से बोल।
आज के बाद कबो गलती ना होई भाई,
सॉरी भाई, जोर से बोल, गलती नहीं।
कबो गलती ना होई आज के बाद। बोला भाई छोड़ दिया बस एक बार, अब कबो गलती ना होई।
ગુજરાતમાં આજે અમુક લોકો 16મી કે 17મી સદીના અંધકાર યુગમાં જીવતા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે આ લોકો બીજા માણસને માણસ નથી સમજતા, પરંતુ બીજા માણસ સાથે જાનવર કરતા પણ બદતર વ્યવહાર કરે છે. દક્ષિણ ગુજરાતના શહેર સુરતથી ખૂબ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પડોશી રાજ્ય મધ્યપ્રદેશના સીધી જિલ્લાથી આવેલા યુવકને વિડીયોમાં દેખાતો અન્ય યુવક છરીના જોરે પગ ચાટવા મજબૂર કરે છે, સાથે જ સુરત ફરીથી ના આવવા માટે પણ ધમકી આપે છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સુરતથી એક ખૂબ ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પડોશી રાજ્ય મધ્યપ્રદેશથી આવેલા યુવક કે જેમનું નામ છે નગઝર ખુદ, જેની ઉંમર છે 26, તેમને છરીના જોર પર અન્ય એક યુવક પોતાનો પગ ચાટવા માટે મજબૂર કરે છે. એટલું જ નહીં, પગ ચટાડીને તેને થપ્પડ મારી તેના વાળ પણ ખેંચવામાં આવ્યા છે. આ ઘટનાના બે વિડીયો સામે આવ્યા છે. આ વિડીયો ગુજરાતના સુરતમાં બનાવવામાં આવ્યો છે. હવે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યા છે. આ ઘટના પછી જે પીડિત યુવક છે તે ગુમ થઈ ગયો હતો અને તે પછી તે પુણેથી મળી આવ્યો છે. બુધવારે સવારે 11 વાગ્યાની આસપાસ પરિવાર બહારી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને તેમણે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ રાજેશ પાંડેને અરજી આપી હતી, જેમાં તેમના પુત્રને શોધવા અને તેને સુરક્ષિત રીતે પાછો લાવવાની વિનંતી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. જોકે નગઝર ખુદ આ પછી પુણેથી મળી આવ્યો છે. તો આ જુઓ વિડીયો કે જે સુરતથી સામે આવ્યો છે.
एक बार और बोल, क्या रहा बोल। भोला भाई बोल, सॉरी भोला भाई।
बोला भाई सॉरी, आज के बाद कबो गलती ना होई।
जोर से बोल।
आज के बाद कबो गलती ना होई भाई,
सॉरी भाई, जोर से बोल, गलती नहीं।
कबो गलती ना होई आज के बाद। बोला भाई छोड़ दिया बस एक बार, अब कबो गलती ना होई, जौन कुछ करे। अब आज के बाद कबो सूरत ना देखा बाप, चले जाओ कबो जिंदगी में ना हो सूरत। बस एक बार खाली माफ करवा, ऐसा दोबारा ना।
સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયા તેમાં નગઝર ખૂબ ગભરાયેલો લાગે છે. તે વારંવાર કહે છે કે ભોલાભાઈ મને માફ કરો, હું ફરી ક્યારેય સુરત નહીં આવું. તેની સામે ઉભેલો યુવક તેને ધમકી આપતો સંભળાઈ રહ્યો છે કે જો તેની વાત ન માનવામાં આવી તો તેને છરીથી મારી દેવામાં આવશે. તેના હાથમાં છરી પણ જોવા મળે છે. સુરતમાં આ વિડીયો વાયરલ થવાથી હવે ચકચાર મચી જવા પામી છે. દર થોડા દિવસે કોઈના પર પેશાબ થાય, કોઈને પોતાના પગ ધોઈ એ પાણી પીવા મજબૂર કરાય, તો કોઈને પગ ચાટવા માટે મજબૂર કરાય છે. ગરિમામય જીવન જીવવાના અધિકારના કેવા ચીથરા ઉડે છે તે આ ઘટના સાબિત કરે છે અને સુરતથી તે માટેના વિડીયો પણ હવે સામે આવ્યા છે.
તો નગઝર ખુર્દના આ વિડીયોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.